શાંત મંગાવન, રાયગઢના ગામમાં દિલીપ ભાસ્કર નામના માણસ રહે છે. વીસ વર્ષ પહેલા તેની જિંદગીમાં એક અણધારી ફેરફાર આવ્યો હતો. બસમાંથી પડી જવાથી તેની પગમાં ગંભીર ઈજા થઈ, જેની કારણે તેની પગ કાપવાની નોબત આવી અને તેને ઘરેલું રસોઈયાના કામમાંથી નિવૃત્તિ લેવી પડી. પણ દિલીપની કહાની હારની નથી, તે માનવીય આત્મબળ અને લોચનાનો ઉદાહરણ છે. ક્રાંતિકારી રત્ના નિધિ લેગના કારણે દિલીપને ફક્ત ચાલવાની શક્તિ જ નહીં મળી, પરંતુ તેને નવી જિંદગી મળી. આ આધુનિક પ્રોસ્થેસિસ, જે માનવીય જરૂરિયાતોને સમજીને ડિઝાઇન કરવામાં આવી છે, તેણે તેની સ્વતંત્રતા પુનઃ પ્રાપ્તિ કરી. તેણે પોતાની નાની ચાઇનીઝ ભેળ વેચવાના વ્યવસાયને વિસ્તૃત કરવામાં પચાસ કિલો સુધીનું વજન ઉઠાવવાનું બળ અને નજીકના ગામોમાં ચાલવાનો આઝાદી આપી. આજે દિલીપ ફક્ત એક વેપારી નથી, તે એક પ્રેરણા છે. તેની યાત્રા અમને યાદ અપાવે છે કે યોગ્ય સહાયતા સાથે કોઈપણ પડકાર અપરિમિત નથી. રત્ના નિધિ લેગે તેને ફરીથી ચાલવાની શક્તિ માત્ર આપી નથી, પરંતુ તે તેને ઉડવાની આત્મવિશ્વાસ પણ આપ્યું છે. રત્ના નિધિ આધુનિક ટેકનોલોજીને સામાજિક સેવા માટે ઉપયોગ કરે છે, જેની ખાતરી કરે છે કે દિલીપ જેવા લોકો આદર, સરળતા અને આત્મવિશ્વાસ સાથે જીવી શકે. શું તમે કોઈને જાણો છો જેને આ પ્રકારની જિંદગી બદલી શકે તેવી સહાયની જરૂર છે? અમને અઠ્ઠાણું હજાર એકસો એકાણું શૂન્ય શૂન્ય બે નવ ચાર પર વોટ્સએપ કરો અથવા ઇન્ફો રાતનાનિધિ ઓર્ગનાઇઝેશન પર ઈમેલ કરો. આ ક્રાંતિકારી પ્રોસ્થેસિસ લેગ અમે મફતમાં પૂરી પાડીશું. રત્ના નિધિ લેગ સાથે તેમના દરેક પગલાં એમની ઉજ્જવળ ભવિષ્ય તરફનું એક પગલું હશે. ફર્ક પાડવા માટે હવે જ સંપર્ક કરો.